ભુજના Advocate_Shankar_Sachde શિવરાત્રી વિશે વાત કરી.
સૌથી પ્રથમ તો શિવરાત્રિ પ્રસંગે મા આશાપુરા newschannalના વિશ્વભરમાં વસતા ભારતીયોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણા ધર્મમાં ગુરુનું મહત્ત્વ છે, દેવોનું મહત્ત્વ છે. ભગવાન શિવ તો ગુરુઓના પણ ગુરુ છે અને ભગવાનના પણ ભગવાન છે, દેવોના પણ દેવ છે. માટે જ એમને આપણે મહાદેવ તરીકે ઓળખીએ છીએ. એક વાક્યમાં કહું તો ભગવાન શિવ જીવન છે અને ભગવાન શિવ મૃત્યુ છે. આપણે જુદા જુદી મુશ્કેલીઓના નિવારણ માટે જુદા જુદા નવ ગ્રહોની આરાધના કરતા હોઈએ છીએ. તમારા ખ્યાલમાં હશે તો ભગવાન શિવમાં નવ ગ્રહ સમાયેલા છે અને શાસ્ત્રોમાં તો એ નવે નવ ગ્રહની એક એક દિવસે કેમ આરાધના કરવી એના અંગે જુદા જુદા મંત્રો આપેલા છે, સોમવારથી રવિવાર સુધીના. પણ આજે દરેક માણસની વ્યસ્તતા એટલી બધી છે કે દરરોજ એ કરવાનું બધા માટે શક્ય ન હોઈ શકે. પણ કમસે કમ શિવરાત્રિને દિવસે તો બધા જ સનાતન ધર્મમાં માનતા લોકો એ વસ્તુ આ શિવની આરાધના કરી શકે. હમણાં જ કેટલાક સમય પહેલાં રામ જન્મભૂમિ સ્થળે ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તે વખતે સમગ્ર વિશ્વમાં વસતા સનાતન ધર્મ પ્રેમીઓમાં જે ઉત્સાહ આપણે જોયો એ આપણા ખ્યાલમાં છે. તો ભગવાન રામ પણ ભગવાન શિવની પૂજા કરતા હતા. ભુજમાં શિવ મંદિર છે, અંજાર આદિપુર વચ્ચે શનિ મંદિર છે, સોરી શનિ શિંગણાપુરમાં શનિ મંદિર છે. તો શનિનું મહત્ત્વ પણ આપણે સૌ જાણીએ છીએ. તો ભગવાન શનિ પણ ભગવાન શિવની પૂજા કરતા હતા અને ભગવાન રામને લાગે વળગે છે ત્યાં સુધી માત્ર હિન્દુ ધર્મ નહીં પણ જૈન ધર્મના લોકો પણ ભગવાન રામને માને છે. એટલે એ રીતે હિન્દુ ધર્મમાં માનતા લોકો, આપે કહ્યું તેમ હિન્દુ ધર્મ માનતા લોકો, તેમ જૈન ધર્મમાં માનતા લોકો, એ લોકો માટે પણ ભગવાન શિવનું ખૂબ મહત્ત્વ છે. અને ભગવાન શિવ એ જે ભભૂતિ લગાડે છે, જે રાખ લગાડે છે, એમાં આપણને રોજે રોજનો એક સંદેશ છે કે ભાઈ આખર તોર તો આ શરીર નાશવંત છે એમ સમજીને આપણે રોજે રોજનું આપણું જીવન જીવવું જોઈએ. એટલે ભગવાન શિવ એ આપણા માટે જીવન કેમ જીવવું એના માટે પણ એક સંદેશ આપે છે.
સ્વમાનનું મહત્ત્વ શું છે એ પણ આપણે જાણીએ છીએ કે એમના સસુરે યજ્ઞ કર્યો અને આમંત્રણ ન આપ્યું, એમના સ્વમાનનું ભંગ કર્યું, તો એમને શું ભોગ આપવો પડ્યો એ આપણે જાણીએ છીએ. તો શિવને ભોળાનાથ કહેવામાં આવે છે. એમની ભક્તિ આપણે સાચા દિલથી કરીએ તો ભગવાન શિવ આપણા ઉપર જરૂર પ્રસન્ન થાય એમ છે. અને આપણા જે કંઈ પ્રશ્નો હોય, જેમ મેં આપને કહ્યું કે જુદા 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 પ્રશ્નો ઉકેલ માટે જુદા જુદા નવગ્રહોની આરાધના કરવામાં આવે છે. તો નવે નવ ગ્રહ ભગવાન શિવમાં સમાયેલા છે. તો શિવની આરાધના કરવાથી આપણે ગ્રહોને પણ શાંત કરી શકીએ છીએ. અને દક્ષિણ ભારતમાં તો એક શિવનું બહુ મોટું મંદિર છે, જ્યાં શિવરાત્રિ દરમિયાન આખી રાત્રિ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. અને એ મૂર્તિની જ્યારે ત્યાં સ્થાપના કરવામાં આવી આજથી હું ત્રણ ચાર વર્ષ પહેલાં, ત્યારે આપણા દેશના રાષ્ટ્રપ્રમુખ, વડાપ્રધાન, ચીફ જસ્ટિસ, કેન્દ્રના પ્રધાનમંડળના સભ્યો, જુદા જુદા રાજ્યના મંત્રીઓ અને પ્લસ શિવ ભગવાનના અનુયાયીઓ, એમણે આખી રાત ભગવાનની જે આરાધ ભગવાન શિવની જે આરાધના કરી હતી એનું જો લાઈવ ટેલિકાસ્ટ જોયું હોય તો આપણને ખ્યાલ આવી જાય. અને દર વર્ષે ત્યાં સમગ્ર રાત્રિ દરમિયાન ભગવાન શિવની જે આરાધના કરવામાં આવે છે એ પણ આપણે સૌએ જોવા જેવી છે. આ વખતે પણ શિવરાત્રિને દિવસે આપણે સૌ ભગવાન શિવની પૂજા કરીએ અને રાત્રે ટેલિવિઝન પર જે જે કાર્યક્રમ આપ આવે એ નિહાળીએ તો પણ મારી દ્રષ્ટિએ આપણું જીવન ધન્ય થઈ જશે.